અમે બતાવી રહ્યા છે વાવ વિસ્તાર, જે ગેનીબેનનો ગઢ કહેવાય છે, ત્યાંથી ગેનીબેન ઠાકોરનું સ્વાગત થઈ રહ્યું છે. બળદગાડા સવાર ગેનીબેન પ્રચાર માટે નીકળ્યા છે એવા દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ. ગેનીબેન ઠાકોરને સમર્થન આપવા વાવ વિસ્તાર અને જે એમનો ગઢ ગણાય છે ત્યાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ગેનીબેન ઠાકોરને મોટું સમર્થન મળી રહ્યું છે વાવથી. ગેનીબેન ઠાકોર જે બળદ ગાડા સવાર સાથે પ્રચાર માટે નીકળ્યા હોય તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આપ સીધા દ્રશ્યો વાવથી છે. ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ ઠાકરસિંહ રબારી અને એમના સંગઠન અને નેતાઓ કોંગ્રેસ પક્ષના સાથે બળદગાડા સવાર નીકળ્યા છે અને વાવના વિસ્તારના લોકો ભવ્ય રેલી સાથે ગેનીબેનને સમર્થન આપી રહ્યા છે. ધન્યવાદ.